નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે. એક પદાર્થનું સ્થાનાંતર નીચેના સૂત્ર અનુસાર બદલાય છે. મિત્રો અહીં સ્થાનાંતર આપ્યું છે વાય બરાબર વાય બરાબર માઇનસ સોળના છેદમાં ત્રણ ટી સ્ક્વેર પ્લસ વીસ ટી પ્લસ વન. ચાલો મિત્રો, એક પદાર્થનું સ્થાનાંતર આપ્યું છે. ઓકે, તો પદાર્થને સ્થિર થવા માટે કેટલો સમય લાગે? મિત્રો પદાર્થ જ્યારે સ્થિર થાય ને ત્યારે વી બરાબર ઝીરો થાય. આપણે અહીં સમય મેળવવાનો છે. પદાર્થ સ્થિર થાય ત્યારે મિત્રો V is equal to zero થાય, એ આપણે બધાને ખબર છે ને. ચલો ચાલો સ્થાનાંતર ઉપરથી વેગ મેળવો પહેલા. માટે V is equal to D Y by D T, સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન ડી બાય ડીટી માઇનસ સોળના છેદમાં ત્રણ ટી સ્ક્વેર પ્લસ વીસ ટી પ્લસ વન. ઓકે, તો વી is equal to, ચાલો ઘાત આગળ, એટલે માઇનસ સોળ ગુણ્યા બે divide by three T plus વીસ ટીનું વીસ, ટીની એક ઘાત આગળ વહી જાય એટલે એક ઘાત બાદ કરો એટલે ટીની જીરો, કોઈ પણની જીરો ઘાત એટલે વન, અને અચળનું વિકલન શૂન્ય. ઓકે, ચાલો તો V is equal to minus સોળ ગુણ્યા બે એટલે બત્રીસ, બત્રીસના છેદમાં ત્રણ ટી પ્લસ વીસ, પણ વી is equal to શું મૂકવાનું છે? સ્થિર થાય એટલે પદાર્થ જીરો. ચાલો આ બંને આ પદ આ બાજુ લઈ જાઓ તો બત્રીસના છેદમાં ત્રણ ટી is equal to વીસ, તો ટી is equal to વીસ ગુણ્યા ત્રણ ભાગ્યા બત્રીસ. રેડી ને? ચાલો આઠ ચોક બત્રીસ, ચાર ગુણ્યા પાંચ, ચાર પંચા વીસ, ચાર ચાર કેન્સલ, તો ટી is equal to પાંચ ગુણ્યા ત્રણ છેદમાં આઠ, તો ટી is equal to પંદર, પંદરના છેદમાં આઠ સેકન્ડ. આવો જવાબ છે, ચેક કરો તો.
પંદરના છેદમાં આઠ second is right. Option A સાચો જવાબ છે. ટિંગ ટણાંગ ટિંગ, હે ને? ચાલો મિત્રો, ખ્યાલ આવી ગયો. આગળ વધીએ. ચાલો આગળ, નેક્સ્ટ ક્વેશ્ચન. એક પદાર્થનું સ્થાન સમય સાથે નીચેના સૂત્ર અનુસાર બદલાય છે, તો પદાર્થનો પ્રવેગ કયા સમયે શૂન્ય હશે? પદાર્થનો પ્રવેગ કયા સમયે શૂન્ય હશે? એટલે એ બરાબર ઝીરો ત્યારે તમારે ટી મેળવવાનું છે મિત્રો. એના માટે એક્સ આપ્યું છે two T square minus three T cube. ચાલો, એક્સ ઉપરથી, સ્થાન ઉપરથી વેગ મેળવો, વેગ ઉપરથી પ્રવેગ મેળવો. ઓકે, આ તમને આવડે જ છે મિત્રો. ચાલો, માત્ર V is equal to dx by D T. હવે ડાયરેક્ટ જ વિકલન હવે લગતો નથી. ચાલો, ઘાત આગળ, એટલે four T minus nine T square. ચાલો, આ વેગ આવી ગયો. ચાલો, પ્રવેગ એ બરાબર ડીવી બાય ડીટી. પાછું આનું વિકલન લો તો ઘાત એક આગળ એટલે ફોર માઇનસ બે આગળ એટલે અઢાર ટી. રેડી ને? ચાલો, તો પરંતુ એ બરાબર શું લેવાનું? ઝીરો લેતા તો ફોર માઇનસ અઢાર T is equal to zero, તો અઢાર T is equal to four, તો ટી is equal to અઢારના છેદમાં ચાર. ભાઈ, અઢાર ભાગ્યા ચાર એટલે આવું આવી શકે છે. ટી બરાબર અઢાર ડિવાઈડ બાય ફોર ને, એટલે નવ ગુણ્યા બે અને અહીંયા બે ગુણ્યા બે, બે બે કેન્સલ. ટી બરાબર નાઇન બાય ટુ સેકન્ડ. ભાઈ, નાઇન બાય ટુ સેકન્ડ છે. One by three, two by nine, nine by two, twenty by nine, nine by two, right C. આ સાચો જવાબ. રેડી ને મિત્રો? એકદમ શોર્ટકટ, ખ્યાલ આવી ગયો. હવે તો તમારી ગ્રીપ આવી જવી જોઈએ હો મિત્રો. ચાલો, નેક્સ્ટ આગળ. કોઈ એક પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ આકૃતિમાં દર્શાવ્યો છે. ઓકે, પદાર્થના ઓ એ અને એ બી વિભાગમાં સરેરાશ પ્રવેગનો ગુણોત્તર. પહેલા તો ઓ એ અને એ બી વિભાગમાં આને એ બિંદુ આપી દો સી, આ અંતર આપી દો એક્સ. ઓકે, ચાલો, પહેલા તો અહીં વી વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ. ભાઈ, ઢાળ એટલે ટેન થીટા. ટેન થીટા એટલે ડેલ્ટા વીના છેદમાં ડેલ્ટા ટી. એ શું આપે છે તમને? સરેરાશ પ્રવેગ એ આપે છે, બરોબર ને? આ થિયરિકલ ક્વેશ્ચન છે બેટો, કે વી વિરુદ્ધ ટીના આલેખનો ઢાળ સરેરાશ પ્રવેગ આપે. ચાલો, તો આપણે એ જ મેળવવાનો છે. કયા પ્રવેગ મેળવવાના છે? ઓ એ. ચાલો, ઓ એ વિભાગમાં સરેરાશ પ્રવેગ એટલે એ ઓ એ.
અને છેદમાં એ એ બી. ચાલો આને ટેન ત્રીસ લઈ લો આલેખ પરથી. ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એટલે એક્સ છેદમાં પાસેની બાજુ એટલે ઓ એ. રેડી ને? ચાલો, અને આને ટેન સાઠ લઈ લો તથા ટેન સાઠ સામેની બાજુ છેદમાં એ બી. ચાલો ગુણોત્તર લો, ટેન ત્રીસ છેદમાં ટેન સાઠ is equal to એક્સના છેદમાં ઓ એ ડિવાઈડ બાય એક્સના છેદમાં એ બી. ચાલો કેન્સલ, છેદનો છેદ અંશમાં આવી જશે એટલે એ બીના છેદમાં ઓ એ, પણ ઓ એ અને એ બી કીધું છે ઉલટા વાલો, તો ઓ એના છેદમાં A B is equal to tan સાઠ છેદમાં ટેન ત્રીસ. ટેન સાઠ એટલે બેટા રૂટ થ્રી, ટેન ત્રીસ એટલે વન અપોન રૂટ થ્રી. આ લોજિક છે, તમને ખ્યાલ હોવો જોઈએ. ચાલો ઓ એ એટલે કયા વિભાગનો પ્રવેગ, એટલે એ ઓ એ છેદમાં એ બી એટલે એ એ બી બરાબર. ચાલો આ છેદનો છેદ અંશમાં એટલે root three into root three જેમ વન, તો is equal to root three into root three એટલે થ્રી, થ્રી જેમ વન એટલે થ્રી. તો આ સાચો જવાબ છે મિત્રો, થ્રી થ્રી છે, ઓપ્શન ડી થ્રી આ સાચો જવાબ છે. ઉલટા ઓલું પૂછે તો આ જવાબ આવશે હો. ચાલો ખ્યાલ આવી ગયો મિત્રો. ચાલો નેક્સ્ટ. ચાલો એક પદાર્થ બેટા, એક પદાર્થ સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરે છે અને એક્સ દિશામાં ગતિ કરે છે અને એનું સમીકરણ આપ્યું છે, તો વેગ શૂન્ય હોય ત્યારે સ્થાનાંતર કેટલું? તો વેગ શૂન્ય હોય ત્યારે સમય મેળવો અને એ સમયની કિંમત પાછી આમાં મૂકી દો એટલે સ્થાનાંતર આવી જાય. ચાલો તો x is equal to T minus four whole square, સમીકરણ નંબર એક. ચાલો વેગ પેલા મેળવો, માટે હવે v is equal to dx by dt. ચાલો d by dt T minus four square. ચાલો વિકલન લો, ઘાત આગળ એટલે ટુ ટી માઇનસ ફોર, એની એક ઘાત લખતા નથી, પાછું ટીનું ટીની સાપેક્ષે વન અને અચળનું જીરો એટલે આટલું જ આવશે. ચાલો રેડી, ખ્યાલ આવી ગયો ને? વિકલન કરતા તો તમને લોકોને આવડે જ છે, પરંતુ V is equal to zero છે, તો zero is equal to two t minus four. ટુને લઈ જાઓ એટલે t minus four is equal to zero, તો t is equal to four second આવ્યું. ચાલો, આ કિંમત એકમાં લેતા, એકમાં લો તો x is equal to t minus four square, તો ટી એટલે four, four minus four square is equal to zero, માટે x is equal to zero. ચાલો મિત્રો, સ્થાનાંતર કેવું મળ્યું? ઝીરો છે, zero. Yes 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 yes, એ ઝીરો મીટર. ખ્યાલ આવી ગયો? એકદમ સિમ્પલ એન્ડ સરળ સોબર. ચાલો નેક્સ્ટ, આકૃતિમાં વેગ વિરુદ્ધ સમયનો આલેખ છે મિત્રો. ઓકે, આલેખમાં બિંદુ બી પાસે બળ શૂન્ય હશે, બળ ગતિની વિરુદ્ધ દિશામાં હશે, બળ ગતિની દિશામાં જ હશે, ફક્ત ગુરુત્વાકર્ષણ બળ લાગશે. બી બિંદુ પાસે જો આ વી વિરુદ્ધ ટીનો આલેખ છે મિત્રો. અહીંયા વેગ કેવો દેખાય છે? અચળ, રાઈટ? પાછો વેગ નિયમિતપણે કેવો થાય છે ભાઈ? ઘટે છે. અહીંયા વેગ નીચે તરફ ઘટી રહ્યો છે. વેગ ઘટે, બી બિંદુ પાસે જોઈ લો, વેગ ઘટે એટલે બળ વેગની કેવી દિશામાં લાગતું હોય? વિરુદ્ધ દિશામાં. તો સ્પષ્ટ જોઈ શકાય છે કે બિંદુ બી પાસે વેગ ઘટતો જાય છે, તો બિંદુ બી પાસે બળ ગતિની કેવી દિશામાં લાગતું હોય? વિરુદ્ધ દિશામાં લાગતું હશે, લાગતું હશે. રેડી ને? એટલે બળ વિરુદ્ધ દિશામાં લાગે તો વેગ ઘટે, સાચી વાત ને? તો આન્સર is C. Complete. ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે, ચાલો આગળ જઈએ. ચાલો નેક્સ્ટ, સુરેખ પથ પર ગતિ કરતા કળનું ટી સમયે સ્થાનાંતર આપ્યું છે four t square plus three t plus two, તો આ કળનો અચળ પ્રવેગ કેટલો હશે? મળી જાય મિત્રો. સ્થાનાંતર આપ્યું છે x is equal to four t square plus three t plus two, તો પ્રવેગ મેળવવાનો કીધો છે મિત્રો. પહેલા વેગ, સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે શું મળે? વેગ. અને વેગનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે પ્રવેગ મળી જશે મિત્રો. ફટોફટ ચાલો, પહેલા v is equal to dx by dt. ચાલો d by dt Four t square plus three t plus two. તો વી is equal to, ચાલો વિકલનનો નિયમ ખબર છે, ઘાત આગળ એટલે આઠ ટી, ઘાતમાંથી એક બાદ એટલે ટીની એક ઘાત આપણે લખતા નથી. અહીંયા થ્રી, અચળનું વિકલન શૂન્ય. ચાલો આ વેગ મળી ગયો. હવે એ બરાબર ડીવી બાય ડીટી. ચાલો ડી બાય ડીટી આઠ ટી પ્લસ થ્રી. ચાલો તો એ બરાબર આઠ ટીની જીરો ઘાત એટલે વન પ્લસ જીરો, અચળનું વિકલન જીરો, તો એ બરાબર આવશે આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો અચળ પ્રવેગ આવી ગયો આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર ડી. આ સાચો જવાબ છે. એક ગતિ કરતા કણનો ટી સમય એક્સ યામ આપ્યો છે, વાય યામ આપ્યો છે, તો કણની ઝડપ કેટલી હશે? ચાલો કણનો એક્સ યામ આપ્યો છે મિત્રો x is equal to B T cube અને વાય યામ આપ્યો છે સીટી ક્યુબ. એક્સ યામ ઉપરથી વીએક્સ મેળવો. વીએક્સ બરાબર ડીએક્સ બાય ડીટી, ડાયરેક્ટ વિકલન લઈ લઉં છું આનું, એટલે થ્રી બીટી સ્ક્વેર. ચાલો ઓકે, અહીંયા તમને મળશે V Y direct D Y by D T એટલે થ્રી સીટી સ્ક્વેર આવી ગયું. ચાલો હવે વેગ આના પરથી વી બરાબર શું? V X I caret V Y J caret. ચાલો ઘટકો મૂકો, Three B T square I caret plus three C T square J caret. ચાલો આ વેગ મળી ગયો, આ વેગનું મૂલ્ય મેળવો એટલે ઝડપ આવે. ચાલો આના પરથી ઝડપ in bracket of V is equal to V શું? ઘટકોના થ્રી બીટી સ્ક્વેર ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. રેડી ને? ચાલો તો V is equal to under root nine B square ટીની ચાર ઘાત પ્લસ નાઇન સી સ્ક્વેર ટીની ચાર ઘાત. ચાલો તો V is equal to under root nine ટીની ચાર ઘાત કોમન, અંદર B square plus C square. ચાલો આ બેનું વર્ગમૂળ નીકળી જશે, તો વી બરાબર three T square three T square under root B square plus C square. ચાલો આવી ગયો, આ ઝડપ આવી ગઈ મિત્રો. ચેક કરો તો આવો છે ઓપ્શન એ, ઓપ્શન એ નથી, બી બી પણ નથી, three C three T under root B square plus આ ટી છે પણ આપણે છે ટી સ્ક્વેર. ચોથો જુઓ, three T square under root B square plus C square is right answer. Okay, તો ઓપ્શન ડી એ સાચો જવાબ છે. કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી ને? ઓકે, ઘટકો ઉપરથી વેગનો એક્સ ઘટક મેળવ્યો, વાય ઘટક મેળવ્યો, એટલે વેગ આવી ગયો. વેગ ઉપરથી ઝડપ, વેગનું મૂલ્ય એટલે ઝડપ. ચાલો નેક્સ્ટ, એક કળનું સ્થાનાંતર આપ્યું છે મિત્રો, તો કળનો પ્રવેગ કેટલો હોય? ઓકે, બહુ સરસ. X is equal to A zero, આ ચળ છે, A one T plus A two T square. કળનો પ્રવેગ મેળવવાનો કીધો છે. સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે અને વેગનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે પ્રવેગ મળે. ચાલો ફરી ફટોફટ, V is equal to dx by dt. ચાલો ભાઈ, d by dt A zero A one T A two T square. ચાલો અચળનું વિકલન ઝીરો, એ વન ટીનું A one plus A two T સ્ક્વેરનું two A two T. ચાલો આ વેગ આવી ગયો. હવે પ્રવેગ, પ્રવેગ એ બરાબર D V by D T, d by D T A one plus two A two T. ચાલો તો એ બરાબર બાય એ વન અચળ zero, two A two T એટલે ટુ એ ટુ, સિમ્પલ સીધો જવાબ આવી ગયો ટુ એટ ટુ. જોઈ લો, option C two eight two is right answer. હે ને? સ્થાનનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ અને વેગનું વિકલન કરો એટલે પ્રવેગ. ખ્યાલ આવી ગયો બેટા? ઓકે, ચાલો નેક્સ્ટ, એક કળનું સ્થાનાંતર આપ્યું છે મિત્રો. ઓકે, ટી બરાબર એક સેકન્ડે કળનો પ્રવેગ કેટલો હશે? મળી જશે. ચાલો હવે તો ઢબ પડી ગઈ છે, હે ને? Three T cube plus seven T square plus આઠ મીટર. ચાલો તો ટી બરાબર એક સેકન્ડે કળનો પ્રવેગ કેટલો? પહેલા તો વી, વેગ મેળવો ડીએક્સ બાય ડીટી. ચાલો ડાયરેક્ટ વિકલન લઈ લે, તો ઘાત આગળ એટલે નાઇન ટી સ્ક્વેર પ્લસ આ બે આગળ એટલે ચૌદ ટી પ્લસ અચળનું વિકલન જીરો, એટલે એ લખતા નથી. ચલો આ વેગ આવી ગયો. હવે પ્રવેગ એ બરાબર ડીવી બાય ડીટી, સીધું જ લખું છું, ઘાત આગળ એટલે અઢાર ટી પ્લસ ચૌદ ટીનું વિકલન ચૌદ. ચાલો હવે ટી બરાબર આમાં લેવાનું ને, હવે ટી બરાબર એક સેકન્ડ લેતા ચાલો, તો એ બરાબર અઢાર, ટી એટલે વન પ્લસ ચૌદ, અઢાર વત્તા ચૌદ, અઢાર વત્તા ચૌદ એટલે મને એવું લાગે છે કે બત્રીસ આવે, બત્રીસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ સાચો જવાબ છે મિત્રો, ચેક કરો, બત્રીસ મીટર પ્રતિ second square, option is D. Ready? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. ફરી પાછું એવું જ કંઈક આવ્યું છે મિત્રો. એક કણનું સ્થાન વિધેય Y T is equal to two T square plus three T plus four metre હોય તો ટી બરાબર જીરોથી ટી બરાબર ત્રણ સેકન્ડના સમયગાળા દરમિયાન કણની સરેરાશ ઝડપ કેટલી હોય? ચાલો ભાઈ, Y T two T square plus three T plus four metre. તો ટી બરાબર જીરોથી ટી બરાબર ત્રણ કણની સરેરાશ ઝડપ કેટલી? પહેલા તો મિત્રો ટી બરાબર જીરો સમયે સ્થાન, ટી બરાબર જીરો સમયે સ્થાન વાય ઝીરો, ટી હું દેખાય અહીંયા ઝીરો મૂકો એટલે ટુ ઇન્ટુ ઝીરોનો વર્ગ three into zero plus four, તો Y zero is equal to four metre. ચાલો આ વાય ઝીરો મળી ગયો. હવે તમને બીજું કીધું છે ટી બરાબર ત્રણ સેકન્ડે સ્થાન Y three is equal to two into થ્રીનો વર્ગ plus three into three plus four. Y three is equal to ત્રણનો વર્ગ નવ, નવ દુ અઢાર, ત્રણ ત્રણ નવ પ્લસ ચાર, અઢાર ને દસ અઠ્ઠાવીસ, અઢાર ને દસ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ ઓગણત્રીસ એકત્રીસ, Y three is equal to એકત્રીસ મીટર. હવે ડેલ્ટા વાય, ડેલ્ટા વાય એટલે Y three minus Y zero, એટલે delta Y is equal to એકત્રીસ માઇનસ ચાર, એટલે ડેલ્ટા વાય બરાબર સત્યાવીસ મીટર. ચાલો આ ડેલ્ટા વાય આવી ગયો. તમારી પાસે ડેલ્ટા ટી તો છે જ, હે? ડેલ્ટા ટી બરાબર થ્રી માઇનસ ઝીરો એટલે થ્રી સેકન્ડ. તો સરેરાશ બરાબર ડેલ્ટા વાયના છેદમાં ડેલ્ટા ટી. ચાલો સત્યાવીસના છેદમાં ત્રણ, નવ તેરી સત્યાવીસ, કેન્સલ. ચાલો તો in bracket of V is equal to nine metre પ્રતિ સેકન્ડ આવી ગઈ સરેરાશ ઝડપ નાઇન, પેલું છ બીજું નાઇન. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ છે મિત્રો, જોઈ શકો છો. રાઈટ, ખ્યાલ આવી ગયો?
ચાલો નેક્સ્ટ. એક કાર પ્રથમ અડધા સમય માટે મિત્રો સાઠ કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરે છે અને બાકીના અડધા સમય માટે એંસી કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરે છે. ઓકે, તો સમગ્ર ગતિ દરમિયાન સરેરાશ ઝડપ કેટલા કિલોમીટર પર કલાક હશે? આ ધ્યાન આપો બેટાઓ. સમય ટી વન બરાબર ટી ટુ બરાબર ટી, સમય સમાન છે. વી વન આપ્યું છે સાઠ કિલોમીટર પર કલાક, વી ટુ આપ્યું છે એંસી કિલોમીટર પર કલાક. તો સરેરાશ ઝડપ મેળવો. પાછું શોર્ટકટ સૂત્ર મિત્રો, સમય સમાન હોય ત્યારે સરેરાશ ઝડપ, સમય સમાન હોય ત્યારે સરેરાશ ઝડપ in bracket of V is equal to V one plus V two by two. Shortcut સૂત્રો તમારે મેળવવા માટે ફરી પાછું આ જ કરવું પડે. કુલ અંતરના છેદમાં કુલ સમય, કુલ અંતર મેળવો, કુલ સમય મેળવો, સાદુરૂપ આપશો એટલે આ જ સૂત્ર મળી જશે. આટલું લોજિક તમારે જાતે કરવાનું છે. રેડી? ચાલો, in bracket of V is equal to V one, V one એટલે કેટલું છે? સાઠ પ્લસ એસી ડિવાઈડ બાય ટુ બાય સાઠ પ્લસ એસી એકસો ચાલીસ ભાગ્યા બે એટલે સિત્તેર આવે ભાઈ જવાબ. સિત્તેર મીટર કિલોમીટર પર કલાક, હા, મીટર પ્રતિ સેકન્ડ નહીં ભાઈ, સિત્તેર કિલોમીટર પર કલાક છે જવાબ. પહેલો જ છે, જોઈ લો, એ સિત્તેર કિલોમીટર પર કલાક. આ શોર્ટકટ સૂત્ર છે, જ્યારે સમય સમાન હોય ત્યારે સરેરાશ ઝડપ. ન ખબર પડતી હોય તો જો સરેરાશ ઝડપ એટલે શું નોંધ કરીને લખી દઉં છું કે કુલ અંતરના છેદમાં કુલ સમય. તમને સમય બે અડધો અડધો જ કીધો છે ને, કે પ્રથમ અડધા સમયમાં એટલે ટી વન બરાબર ટી બાય ટુ અને ટી ટુ બરાબર એ ટી બાય ટુ. કુલ અંતર, કુલ અંતર એટલે D one plus D two, સમય T one plus T two. જો અંતર નથી આપ્યું તો અંતર બરાબર શું? ઝડપ ગુણ્યા સમય ને. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, કારણ કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. તો ડી વન બરાબર શું થાય? V one T one plus V two T two છેદમાં T one plus T two. તમારે અહીંયા ટી વન બરાબર ટી ટુ બરાબર તમે ટી બાય ટુ લઈ આવો. આ વસ્તુ તમે અહીંયા મૂકશો ને એટલે તમને ડાયરેક્ટલી મળશે વી બરાબર V one plus V two by two. Okay, એના પરથી ખ્યાલ આવી ગયો. ચાલો નેક્સ્ટ, એક બાઇક ત્રીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરી રહી છે. ઓકે, પોતાની ઝડપ બદલ્યા સિવાય છ સેકન્ડમાં યુ ટર્ન લે છે, તો છ સેકન્ડમાં બાઇકનો સરેરાશ પ્રવેગ કેટલો હોય? ભાઈ પેલા વી વન ચાલો માઇનસ ત્રીસ લ્યો, યુ ટર્ન લઈએ એટલે વી ટુ ધન લઈ લો એટલે ત્રીસ. રેડી ને? સમયગાળો આપ્યો છે ટી છ સેકન્ડ. તો સરેરાશ પ્રવેગ કેટલો? તો પહેલા તો સરેરાશ પ્રવેગ એ બરાબર ડેલ્ટા વીના છેદમાં delta T, V two minus V વનના છેદમાં ટી માઇનસ ઝીરો. ચાલો, વી ટુ એટલે ત્રીસ માઇનસ માઇનસ ત્રીસ, કારણ કે બે વેગ વિરુદ્ધ દિશામાં થઈ જશે, અને ટી માઇનસ ઝીરો એટલે છ ઓછા zero. In bracket of A is equal to ત્રીસ પ્લસ પ્લસ ત્રીસ છેદમાં છ, સાહીઠના છેદમાં છ એટલે દસ, દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ આવી ગયો સરેરાશ પ્રવેગ. ઓકે, દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર બી જોઈ લો. ચાલો રેડી. નેક્સ્ટ, એક કણ પ્રથમ વીસ સેકન્ડમાં ત્રણ મીટર પ્રતિ સેકન્ડની ઝડપ ગતિ ગતિ કરે છે, પછીની વીસ સેકન્ડમાં ચાર મીટર પ્રતિ સેકન્ડની ઝડપ ગતિ ગતિ કરે છે અને છેલ્લી વીસ સેકન્ડમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરે છે. તો સરેરાશ ઝડપ કેટલી હોય? મિત્રો, ટી વન બરાબર ટી ટુ બરાબર ટી થ્રી બરાબર ટી વીસ સેકન્ડ. ઝડપ વી વન ત્રણ મીટર પ્રતિ સેકન્ડ, વી ટુ ચાર મીટર પ્રતિ સેકન્ડ અને વી થ્રી પાંચ મીટર પ્રતિ સેકન્ડ. તો સરેરાશ ઝડપ મેળવો. પાછું આવ્યું કે અહીં સમય ટી સમાન હોવાથી સરેરાશ ઝડપ ઇન બ્રેકેટ ઓફ વી બરાબર ત્રણ ઝડપ છે એટલે વી વન, વી ટુ અને વી થ્રી, ત્રણ હોય તો ભાગ્યા થ્રી. રેડી ને? ચાલો, in bracket of V is equal to V one એટલે three four five by three, નવ દસ બાર, બારના છેદમાં ત્રણ એટલે ચાર. રેડી ને? તો ઇન બ્રેકેટ ઓફ વી બરાબર ચાર મીટર પ્રતિ સેકન્ડ આ સરેરાશ ઝડપ આવી ગઈ મિત્રો. બહુ ઇઝી, સરળ. ઓકે, ખ્યાલ આવી ગયો ને મિત્રો?